હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો આપણે મજામાં છીએ ને આપણા વીડિયો જોતા હોય એ બધા મજામાં જ હોય. તો ભૈયા ક્યાં ચલ રહા હે?
હા, નાડું બનાવવાનું, રાંડવું.
હે રાંઢું બને છે. જો અમારી ઘેરે છે ને આ રાંઢું બનાવે છે, કારણ કે છે ને મારા પપ્પા છે ને એને બધું આવું છે ને ચોમાસાનું કંઈ ખેતરમાં કામ ના હોય ને, એટલે જો આ રચ્છી બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. ને આ છે ને લીરા છે, વધારાના લીરા, એ લીરાથી છે ને આપણે રચ્છી બની જશે. કેવી બની જાય? જો આની રેકી જરી અહીંયા પડી છે, જો હા, એની રેકી રચ્છી બની જશે.
આવી બની જશે.
હા, દોરડા બનાવે છે ને ભાઈ છે ને આપણે વેચવા બેસવા નથી બનાવતા, આપણે ખાલી ઘેરે વાપરવા માટે જ બનાવીએ.
દોરડા બનાવે.
કારણ કે ગમે બાંધવું બાંધવું હોય ને, બળજાને હાંકવા માટે રાશ બનાવ્યું હોય, ગમે બાંધવું હોય તો એના માટે જ તે.
પછી તો દોરી લેવા બેનું કહેવાય.
ને છે ને બાકી વધ્યું હોય તો આપણે છે ને આ લુગડા હોકે ને બધે, તો એ દોરી બની જાય, કામ આવી જાય એમ મતલબમાં. તો જે રચ્છી બને છે ને, જો આવડા બે ભાઈ છે ને, મારા પપ્પા છે, એક બીજા ભાઈ છે, એ બનાવે છે, રચ્છી બનાવે છે. કારણ કે છે ને ખેતરનું કામ નથી, કારણ કે આજે રાતનો વરસાદ એવો આવ્યો ને ગાભા કાઢીને છે ને મારે તો છે ને ભાઈ આવું ભાન ભૂલો થઈ ગયો, કારણ કે એવા વીજળીના ભડાકા થતા ને અહીંયા બે વાર તો ફડાક્યા ફૂટ્યા, બોલો એવું ફાયરિંગ થતું. હે બા?
પણ હું તો રૂકડ કાકા નું એટલે બહાર જ ન નીકળે, મને તો બહુ બીક લાગતી.
હા, બીક લાગતી
આમ કરી કડાકા મારતા આમ કરતા.
ને. અમે છે ને ભાઈ અહીં ખાટલે બેઠા બેઠા છે ને જોતા ગેમ રમતા. હા, તો આ ભાઈને ખબર છે ભાઈ કેવું છે.
બહુ આમ ભાઈ કડાકા ને ભડાકા જ થતા હતા.
આપણે છે ને એવડો મોટો હું છું ને કોઈ આપણે છે ને એવું ફાયરિંગ જોયું નથી, એવું આખલે જોયું. કારણ કે રાતનો એટલો વરસાદ એવો આવતો ને વીજળીના ભડાકા એવા થતા, હા વાત જ પૂછોમાં. આ ઘરની માથે છે ને બે વાર તો ફાયરિંગ કેનું કર્યું હોય ટોપનું ફાડ ફાડ એમ બોલ્યું. એકવાર પાણીમાં છે ને ખબુશામાં તાપ થઈ ગયો, એવું બધું થઈ ગયું. હા ભાઈ, તીન ખારા નીકળી ગયા.
તીન ખારા નીકળી ગયા, વીજળી ને ભડાકા દેવા થતા.
ગજબ ફાયરિંગ થતો હો ભાઈ. આપણે છે ને રચ્છી બનાવે છે ને, જો આ એક વળ વટળવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે છે ને આ વળ થતા જશે અને પછી એને છે ને પાછા બે વડી કરીને પછી પાછા એને છે ને પ્રાણ મેકશે. એટલે માટે જો આવી રીતના વળ ચડાવવા પડે. ને આમાં છે ને ખાસિયત શું હોય, ઊંધા આટા ને સીતા આટા, એ આટામાં આપણને છે ને હેળ ન હોય, બાકી આપણે વળ ચડાવીને તો ગમે એ બનાવી નાખીએ, પણ આમાં છે ને પ્રાણ કહેવાય અને પ્રાણ મેકવાનું, એટલે છે ને આટા જોવા પડે નહીં બા.
મને કઈ ખબર ન પડે, તાર બાપા કે બનાવ્યા કરે ને હું છોડ્યું ને કોક હગા વાલો આવે ને દીધા કરું. આપણે હું હોય તો કાંઈ
મારા બાપા છે ને બનાવ્યા કરે ને મારા બા છે ને દીધા કરે ને. જાય ભાભી જો જમવાનું લઈ લીધું છે બહાર, તો હવે છે ને જમી લઈ.
જમવા
કારણ કે છે ને સવારમાં છે ને મને કહેતા હોય કે કારખાને જતો ને તે કે દાળ Dhokli ખાવી તો ખાતા જાવ, તો આમાં દાળ Dhokli જ દેખાતી ને,
ગાડો નાખી
બટાકો,
મરચા ત્યાં.
મરસું,
ચાય ખાવી તો ચાય ખાવી તો આપણે ખાવી ચાય.
હે સાય, આવા ટાઢાની છે ને સાસ ન ખવાય, કારણ કે માંદા પડી જાય બા, માંદા પડી જાય.
બાજરાનો રોટલો ખાઈ લેવો સારો.
બાજરાનો રોટલો ખાઈ લેવાય કે દાળ Dhokli વધારી જ નહીં. હે સોપટ કરી જાય.
નાખી દીધી, નાખી દીધી.
એમાં એવું નતું, હાંસની દાળ વધી હતી ને એમાં.
સવારમાં રોટલી બની નાખી.
એવું કર્યું? મને તો શું સવાર સવારમાં દાળ Dhokli બની ગઈ તો હું કહું બપોરે ખાઈશું, તો બપોર થઈ ગયા પણ અહીં કઈ દાળ Dhokli સાફ કરી ગયા.
ભાઈ ની એની કરતા હાલ, એની કરતા હાલ આખું મરચું ખાઈ જા,
તમને કીધું અત્યારમાં ખાતા જાવ પછી જાય નહીં.
હે એ મરસું તો આમ થાય હું ખાઈ જ તે, કારણ કે છે ને મરસા આપણે છે ને વાલામાં વાલામાં વરસાદ છે ને આમાં છે ને તીખા મરસા હોય ને તો વધારે મજા આવે.
મરચું ખાઈ જા.
આમાં તો એક બે હે હા તો વધારે મજા આવે એમ.
તીખા નાખાય ચાર પાંચ.
એમ રીતે બપોર પછી છે ને અમે ગયા જમીન ડાયરેક્ટ કારખાને ને મારા બાની છે ને નેદવા ગયેલા છે ને જો હાલ્યા આવે છે. હે જેલુભાઈ હાલ્યા આવે છે. જેલુભાઈ તો શીબડું, એ શીબડું તાર લેવું.
સીબડું ખાય.
હે હે
પોપટ ફવાઈ આપ્યું, પોપટ ફવાઈ આપ્યું.
એવું એ હાલે ખામડો. આ સિઝનનું હે ને ભાઈ, જલુભાઈને શીબડું મળી ગયું છે.
એને પેલો વેલો હતો તે સીબડું તો આવી ગયા ને ખવડાવી દીધું. પણ
હા જલુભાઈને
જલુભાઈ સીબડું ખવડાવી દીધું.
એ
ક્યાં ભાગ્યા?
તા કેમ
હવે ખોટી થઈ જાવ કહીએ.
ગા દોવા ટાઈમ થઈ ગયો તમારે? ગા દોવાનું હોય
દોવાનું ન હોય મારે, અમે શીખવા જઈ.
તો શીખવા દો
હા, શીખી જાવે બધી ભેંસ દોવાની હોય તે. હા હા, તો એમાં
એવું હોય કાંઈ આવે એમ કે આ છે ને મારે ભેં દોવાની છે.
તું તો ન દોય એક, ન દોય એક.
હે કેમ ન દોય? ફેમિલી મારા મમ્મી તો કંઈક છે ને બનાવવાનું કંઈક ચાલુ કર્યું લાગે છે.
ઠોકો બનાવું ભાઈ, કંટોલા થોડાક રેડ્યા પણ થોડીક ઠોકો કરી નાખો.
હા
તાર બાપા હાટું ઢહાવા તાર હાટો કંટોલા કરી નાખો પેલા
હા મને છે ને ભાઈ કંટોળાનું શાક છે ને બહુ ભાવે, બહુ એટલે બહુ ભાવે. ને આ મારા બા છે ને Dhokli બનાવે છે એ મારા બાની ને હાટું.
ખાઈ.
કાં ધલું હે ધલું?
તો રીંગણા પડ્યા હતા, રીંગણા તો કાયમ કાયમ અત્યારે હવે સવાર રીંગણાનું કરતી નેદવાનું છે તે. અત્યારે બીજું બનાવી કઠોળ બનાવે, ક્યારેક રીંગણા બનાવી.
હાલા ઘર કોની.
આ બે ઓલી સાણી હમણાં ખોવાઈ ગઈ, વળી પાડી ઓલો મમરી પાડી તે ની, નકર તો મિશને કરીને વળી પાડી નાખી ગાંઠિયા. આ ઢોકો થાય બે હાથે વણી
હા Dhokli કેમ બનાવે એ હું તમને બતાવું, કારણ કે છે ને આવડા છે ને Dhokli બનાવે ને એવી Dhokli છે ને આપણીથી ના બને.
મસ્તી લાગે.
લોટ જો મસ્ત મસ્ત બંધાવા માંડ્યો Dhokli.
અસેણે ઠોકો
મારા મમ્મી બનાવે છે Dhokli.
રીંગણાનું શાક ખાવું કરતા ઠોકો એ હારી ભાઈ.
કા Dhokli હે
આ રીંગણાનું શાક ખાવું કરતા ઠોકો એ હારી.
એવું હોય?
હા,
હા તો કેમ બનાવે Dhokli આજે ફેમિલી? મારા મમ્મી છે ને Dhokli વણવા માંડ્યા છે, કેવી રીતની Dhokli બને છે જતા. હે
કેટલો લોટ લેવાનો?
હાલે ભાઈ આવ્યા Dhokli બનવા.
ધરા હતા
પછી
હાથ ધોયા પેલા તમારા ભાઈ.
ના આ ઠોકો અને આંધણ મેકવાનું, તેલ મરચું પાછું આમાં નાખ્યું એટલું વાંધો એમાં નાખીને પાછું આંધણ મેકીને ઓરી દેવાનું.
લે વાહ. હા આંધળમાં છે ને ઓરવાની હોય Dhokli.
એ ભાઈ ગા નો આવે, ગા નો પડવા દવે.
હા ગળું ન પડવું જો.
સરખી બનાવો. જો એ આના આ ભાઈ, જો આ ભાઈને ફાવતી, જો મારા બા કેમ વણે, જો એ સરખી થતી જાય છે લાંબી લાંબી. જો ઓલા ભાઈને તો તૂટી ગઈ.
હા, શેણાનો લોટ છે એકલો.
હે,
એકલો શેણાનો લોટ તો તૂટે જ નહીં, તૂટે જ નહીં.
એકલો શીણાનો લોટ.
એકલા સીના લોટથી તૂટે નહીં.
ભાઈ તમારે ને તોડવી હો
આ ભાઈ વણવા આવ્યો હતો, તારે રહેવા દે ને તું પછી વણજે Dhokli.
ભાઈ. તો રવિ તારા હાથ આ કરે ને ભાઈ,
આવી Dhokli છે.
વાહ મસ્ત મસ્ત મસ્ત.
એમાં ગવા પડ્યા.
ભાઈ રહેવા દે ની Dhokli, એ મોટી Dhokli રહેવા દે ની.
હવે કાચી છે બેટા, ન ખવાય.
એ કાશી છે જો, આ બગડી જાય બગડી જાય Dhokli. Dhokli આવડા પાસે છે ને પાડી દે Dhokli, ને Dhokli હરખી બનવી જોઈએ.
રાજુ એવા ને પણ હો ભાઈ, એ બાપા એ તો પાછા એમની પાંચ એવું એ ભાઈ એવું ના નાખવું, એ પાંચ જ થાય ઢોકો, પછી એવું ના નાખવું, એ નથી થતા ઢોકો.
જો જો તો એ આવું ન કરતા હો ભાઈ, નહીં રહેવા દે, એ વીકી નાખો.
હવે આ પાછી બનાવું.
હા
પણ તું મને તો હાથ ઉપર
પણ શીખવાનું હોય બા હોય, પછી બીજું કઈ ન હોય.
હા, તો શીખવાનું હોય. હા
એક બે Dhokli તો બગડે જ તી. કા જયરાજ? શીખવાનું હોય, શીખવાનું. જો આ કઈ નબળી કહેવાય.
હા, અમારા રાજુભાઈ છે ને Dhokli શીખે.
તો બાઈ આવી ગયા, હવે શીખી શું કરું હે ભાઈ?
હા એમ મારે શીખવાની જરૂર છે કાં બા?
તારા ભાઈ કે કોઈ ઘરે ન હોય,
હા પરવીન, હા
હું Dhokli શીખું તો હાલે.
કોઈ ઘરે ન હોય તો કામ લાગે.
તારે ગોટા બનાવી નાખવાના ભાઈ,
બાય વીકી ના રેહો.
હે
એમ નહીં ગોટા બનાવી નાખ, એમ નહીં
તમે કઈ બાય વીકી ના રેહો.
ના ના ભાઈ, મારે છે ને ભાઈ એકચ્યુઅલી છે ને આપણે લગ્ન છા નથી ને આપણે છે ને લગ્ન કરવાય નથી હજી, આપણે એવું કાંઈ વિચાર્યું નથી લગ્ન કરવાનું.
કારે કે કરી.
કા બા?
બધા લગ્ન કરવા મળે, આપડા
હવે ભાઈ હવે અમારથી નહીં થતો,
હે
લગ્ન કરવા મળે.
અમારથી પછી છાશ કરશે. દઉં બટા તને લોંદી દઉં.
હા,
હો ચાર કરે છે.
જો આ ભાઈને Dhokli ખાવી. આપણે છે ને એટલી Dhokli બની ગઈ છે ને હજી લોટ પીડ્યો છે, કારણ કે છે ને આપણે છે ને Dhokli નથી ખાવાની, પણ આ તો આપણે સ્પેશિયલ શાક બનશે કંટોળા, એને શું કહેવાય કંકોડા, કંકોડાનું શાક બનશે. એમણે મસ્ત મસ્ત છે ને આંધ્ર પાકી ગયું છે. હવે છે ને એમાં Dhokli ભરી દેવાની છે.
દુકાન દુકાન
જો Dhokli છે ને ઓરાઈ ગઈ છે, આમાં કેવો પાકશે હવે?
થોડોક રવ બાર દે એટલે પાકી જાય.
કારણ કે છે ને આમાં જાજી વાર ન લાગે, આંધ્ર તો પાકી ગયેલું હોય, Dhokli પાકે એટલી વાર હોય, કારણ કે રસો રાખવો હોય તો રહેવા દેવાનો, બાકી પછી ઉતારી લેવાનું, એટલે મસ્ત મસ્ત પાકી જાય Dhokli. એમ રીતે જમવા બેસી જશે ને આપણે છે ને ઢોકળીનું શાક છે ને ટોપ બનેલું છે. જા Dhokli ને આપણે છે ને એટલી Dhokli લીધી છે, પણ એમાં છે ને આપણે બધી નથી ખાવાની, ખાઈશું એક બે Dhokli. બાકી અહીં જો મસ્ત મસ્ત છે ને કંટોલાનું શાક બનાવ્યું છે, તડકો મારીને, કારણ કે દાસકો મારી દીધો એટલે છે ને વધારે મજા આવે. કાબા દાસકો પડી ગયેલો વધારે મજા આવે ને?
હા ભાઈ, એ તપેલ છાંટવાની બહુ મજા આવે.
જેને Dhokli દેખે
તમને કેમ લાગે Dhokli?
મને નથી ઢોકો હોય તો હાર લાગે ને.
બા બનાવે એટલે મસ્ત શાક થાય.
હે ભાઈ તને?
મસ્ત Dhokli હો.
ભાઈ તને? હે તને Dhokli ધામી ભાઈ ખાવા મળે
એ તો ને હારી લાગી તો ને હારી લાગી.
ને ભાઈ આપણે છે ને ઢોકળીને ટેસ્ટ મારી લઈએ. આપણે જે છે ને ખાધી નહોતી.
હારે મસ્ત હે. ને આજનો વિડીયો છે ને અહીં સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
આને તો આને.
રામે રામ કીધું.
જય માતાજી, રામ રામ.